નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે કે એને ગવારમાં સારું પરિણામ મળ્યું છે. તો એને શેના માધ્યમથી એને સારું પરિણામ મળ્યું છે તો એમની જોડે જ વાત કરીએ. શું તમારું પૂરું નામ?
આપણું નામ સોલંકી પરેશ ધનજીભાઈ, ગામ કોદિયા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
Mobile number?
નવ્વાણું બે એકતાલીસ સત્તર ત્રણસો બે.
ઓકે, અને તમારા ગવારમાં શું પ્રશ્ન હતો?
ગવારમાં કૂકવો હતો, ફૂગ હતી, વળવળિયો થઈ જતો.
બરોબર.
અને પછી જર્મી પાવડર આપણે આમાં ઉપયોગ કર્યો પચીસ તારીખે પચીસ તારીખે જર્મી પાવડર.
બરોબર. આ જર્મી પાવડર. બરોબર.
પછી એનો એ નાખ્યો પછી રિઝલ્ટ બહુ સારું છે અને ફાલ બહુ બેઠો છે.
બરોબર. આ કેટલા વીઘાના ગવાર છે?
આ બે વીઘાનો ગવાર છે, દોઢથી બે વીઘાનો.
બરોબર. ને આ કેટલી થેલીનો ઉપયોગ કર્યો?
બે ઠેલીનો ઉપયોગ કર્યો.
બરોબર.
અને જેમાં નથી નાખ્યું ને એમાં ગવારમાં ફાલ ઓછો છે, પીળો પડે, ને આમાં લાઇટદાર છે
બરોબર, એટલે બતાવી દો.
ને ફાલ બહુ બેઠો છે.
આપણે જોઈ શકીએ છીએ ગવારમાં ફાલ, સીંગુ, એની ગ્રીનરી.
હા,
થળિયેથી ગવારનું બંધારણ ચાલુ થઈ ગયું.
પચીસ દસના રોજ નાખેલું છે, એ પચીસ દસના રોજ નાખેલું છે અને ત્યારબાદ સતત એકસો ને બોતેર કલાક વરસાદ કન્ટિન્યુ વરસાદ પડ્યો હતો માવઠું. એ છતાંય કે આ ગવારની અત્યારે ગ્રોથ અને ગ્રીનરી આપણે જોઈ શકીએ છીએ. નહીંતર અત્યારે કોઈ પણ મોટો છોડ હોય એ પણ સુકાઈ જાય છે અને ફૂગ લાગી જાય. આ જર્મી પાવડર નાખ્યો એનું પરિણામ છે આ આપણે જોઈ શકીએ છીએ.
આમાં ત્રણ કેરામાં નથી નાખ્યું, એનું રિઝલ્ટ જોવો.
આ છેલ્લા ત્રણ ક્યારામાં છે આપણે જર્મી પાવડરનો ઉપયોગ કરેલો નથી. એની હાઇટમાં હવે આ તમારો જે વિડીયો છે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, તો તમારે છે એને શું માર્ગદર્શન દેવું છે?
આપણે આપણે મેં તો રિઝલ્ટ જોયું, આપણે ઝર્મી પાવડરનો ઉપયોગ કરીએ કરી શકીએ અને એનું રિઝલ્ટ બહુ સારું છે. ને આપણે બધાને એવું કહીએ કે ઝર્મી પાવડરનો ઉપયોગ કરો, એનાથી ફાલ બહુ બેઠે અને છોડવાનો દેખાવ બહુ સારો આવે.
વૃદ્ધિ વિકાસ.
હા.
ઓકે, સારું, ઇન્ટરવ્યૂ બદલ આભાર તમારો.